surat શહેરમાં આજે surat મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર નિધિ સિવાચનો વિરોધ કરવામાં આવ્યો. પાલિકા ડેપ્યુટી કમિશનર સાથે યુનિયનની મિટિંગમાં ગેરવર્તણૂક અને કામદાર વિરોધ વાતો કહેવાનો આક્ષેપ. ગુજરાતમાં રહેલા ગુજરાતીઓ વિશે અશોભનીય વાતો કહી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો. યુનિયનની મિટિંગમાં નકારાત્મક વલણ ધરાવ્યું. સાથે સાથે એટલું જ નહીં પણ પેન્શન અંગેની રજૂઆત કરવામાં આવતા ગુજરાતના લોકો એક કરતાં વધુ પત્ની રાખે છે તેવા અપશબ્દો બોલવાનો આક્ષેપ કરવામાં આવતા ડેપ્યુટી કમિશનર શ્રીમતી નિધિ સિવાચને તાત્કાલિક ગુજરાતમાંથી બીજી જગ્યાએ બદલી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી. પાલિકા ડેપ્યુટી કમિશનર સાથે યુનિયનની મિટિંગમાં કામદાર વિરોધી વાતો કહેવાના આક્ષેપો કરાયા. ગુજરાતમાં રહેલા ગુજરાતીઓ વિશે અશોભનીય વાતો કહી હોવાના આક્ષેપો આજે કરવામાં આવ્યા. કર્મચારી મહામંડળ દ્વારા મેયર, પાલિકા કમિશનર, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનને આવેદન આપીને વિરોધ કરવામાં આવ્યો. તાત્કાલિક ધોરણે નિધિ સિવાચની બદલી કરવાની માંગ પણ કરવામાં આવી. આ સાથે યુનિયનના તમામ કર્મચારીઓએ હાથમાં બેનરો અને પ્લેકાર્ડ લઈને મોટા અવાજે સૂત્રોચ્ચારો કર્યા અને તેમની માંગણીઓ જ્યારે નહીં સંતોષાય તો હડતાલ પર જવાની ચીમકી પર ઉચ્ચારી. Bureau report, Daily India TV, Surat.
Surat મહાનગરપાલિકા કર્મચારી મહામંડળ દ્વારા આજરોજ માનનીય મેયરશ્રી, અધ્યક્ષશ્રી સ્થાયી સમિતિ અને મ્યુનિસિપલ કમિશનરશ્રીને આક્રોશભરી રજૂઆત કરવામાં આવી છે. છઠ્ઠી તારીખે તમામ યુનિયનો સાથેની મિટિંગમાં ડેપ્યુટી કમિશનર ડેપ્યુટેશન શ્રીમતી નિધિ સિવાચે એવા શબ્દો ઉચ્ચાર્યા હતા કે ગુજરાતના લોકો એક કરતાં વધુ પત્નીઓ રાખે છે. આમ કરી અને તેમણે સમગ્ર ગુજરાતના લોકોનું અપમાન કર્યું છે. જેથી અમે આજ રોજ માંગણી કરી છે કે શ્રીમતી નિધિ સિવાચને તાત્કાલિક surat મહાનગરપાલિકામાંથી ગુજરાત સરકારમાં પરત મોકલવામાં આવે. અને અમે તો ત્યાં સુધી કહી રહ્યા છીએ કે જો આવા અધિકારી ગુજરાતના વિરોધી હોય તો તેમને ગુજરાતમાં ન રાખતા તેમને ગુજરાત બહાર મોકલવા જોઈએ. અને સાથે સાથે અમારા જે કર્મચારીઓના પ્રશ્નો લાંબા સમયથી પડતર છે એ અંગે પણ મ્યુનિસિપલ કમિશનરશ્રી સાથે વિશદ ચર્ચા થઈ છે અને એમણે હવે પછી ટૂંક સમયમાં અમારા તમામ યુનિયનો સાથે મિટિંગ કરી અને પ્રશ્નોનું નિરાકરણ લાવીશું એવી આજરોજ અમને હૈયા ધરપત આપી છે.